Hi friends, welcome back to Vaghela's Khana Khazana. તો આજે આપણે બનાવીશું એકદમ ઇઝી રવા ઢોકળાની રેસીપી, જે બનાવવી ખૂબ જ આસાન છે અને ઝટપટ બનીને રેડી થાય છે અને એકદમ સ્પોન્જી બનીને રેડી થાય છે. ના વધારે ઇન્ગ્રીડિયન્ટ્સની પણ જરૂર પડે છે. તો ચલો શરૂ કરીએ. તો તેના માટે મેં અહીંયા એક મોટું બાઉલ લઈ લીધું છે અને તેની અંદર એક વાટકી રવો એડ કર્યો છે ઝીણો, અને તેની સાથે બેથી ત્રણ ચમચી જેટલો બેસન એડ કર્યો છે અને તેની સાથે એક વાટકી જેટલું ના વધારે ખાટું કે ના વધારે મોડું એવું મીડિયમ દહીં એડ કર્યું છે. અને હવે થોડું થોડું પાણી એડ કરીશું અને મીડિયમ થીક બેટર રેડી કરીશું. એકસાથે વધારે પાણી નથી એડ કરવાનું, થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને બેટર છે તેને રેડી કરીશું. તો બેટર રેડી થઈ ગયું છે, તો તેને અડધો કલાક માટે ઢાંકણ ઢાંકીને તેને રેસ્ટ પર મૂકી દઈશું, જેથી જે રવો છે એકદમ સરસ ફૂલી જાય. તો અહીંયા અડધો કલાક થઈ ગયો છે અને રવો એકદમ સરસ ફૂલી ગયો છે. તો હવે થોડું પાણી ઓછું લાગે છે તો થોડું પાણી એડ કરીશું અને બેટરને થોડું પાતળું કરી લઈશું. થોડું મીડિયમ જ બેટર રાખવાનું છે, એકદમ પાતળું નથી કરી દેવાનું. તો થોડું થોડું પાણી એડ કરીશું અને બેટર રેડી કરીશું મીડિયમ. તો બસ મેં અહીંયા આટલું જ પાણી એડ કર્યું છે. હવે તેની અંદર થોડા મસાલા એડ કરી દઈશું. તો મેં અહીંયા થોડી હળદર એડ કરી છે, મીઠું સ્વાદ પ્રમાણે એડ કરીશું, ચપટી જેટલી હિંગ એડ કરીશું, જેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે ઢોકળામાં. થોડું લાલ મરચું પાવડર અને થોડો ગરમ મસાલો એડ કરીશું. થોડી આદુ લસણ અને લીલા મરચાંની પેસ્ટ પણ એડ કરી છે. અને હવે બધી જ જે મસાલા છે તેને બેટર સાથે એકદમ સારી રીતે મિક્સ કરીશું. તીખાશ તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછી પણ કરી શકો છો. તમને જો લાલ મરચું ના નાખવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો હવે આ નાસ્તો અંદરથી પણ એકદમ સોફ્ટ બનીને રેડી થાય એના માટે બે ચમચી જેટલું તેલ એડ કરી દઈશું બેટરમાં અને તેને પણ એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું.
મેં અહીંયા ઈનો ફ્રૂટ સોલ્ટ લીધો છે અડધી ચમચી જેટલો, તો તેને એડ કરીશું અને તેની પર થોડું પાણી એડ કરીશું અને તેને પણ બેટર સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. અને આ પ્રોસેસ થોડી જલ્દી કરવાની છે. તો એકદમ સરસ ઈનો પણ મિક્સ થઈ ગયો છે. તો પ્લેટ લઈ લઈશું અને સ્ટીમરને મેં પહેલાંથી જ ગરમ કરવા માટે મૂકી દીધું છે. પ્લેટ પર એકદમ સરસ તેલ ગ્રીસ કરી લઈશું અને જે બેટર રેડી કર્યું છે તેને પ્લેટ પર એડ કરી દઈશું અને એકદમ સારી રીતે ફેલાવી દઈશું. બધી જગ્યાએ એકદમ સરખું બેટર લાગે એ રીતે એકદમ સારી રીતે ફેલાવી દેવાનું છે બેટરને. એક સરખું બેટરને કરી લેવાનું છે અને ત્યાર પછી જે સ્ટીમર પહેલેથી જ મેં પાણી નાખી અને તેને ગરમ કરવા માટે મૂકી દીધું હતું, તો તેની અંદર પ્લેટ એડ કરી દઈશું ઢોકલાવાળી અને તેની ઉપર થોડો લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી દઈશું એકદમ સારા લુક માટે, જેથી dhokla દેખાવે પણ ખૂબ જ સુંદર લાગે. અને પછી ઢાંકણ ઢાંકીને પંદર મિનિટ જેટલું આ ઢોકળાને સ્ટીમ કરી લઈશું. તો પંદર મિનિટ થઈ ગઈ છે, તો dhokla ચેક કરી લઈએ આપણે. ચાકુની મદદથી ઢોકળાને ચેક કરી લેવાના છે. એકદમ ક્લિયર ચાકુ આવે એટલે કે આપણા dhokla છે એકદમ સારી રીતે સ્ટીમ થઈ ગયા છે. તો હવે તેને સાઈડ પર કાઢીને ઠંડુ થવા માટે મૂકી દઈશું. ત્યાં સુધી વઘાર કરી લઈશું. તો મેં અહીંયા બે ચમચી જેટલું તેલ એડ કરી તેની અંદર અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું એડ કર્યું છે, એક લીલા મરચું એડ કર્યું છે એકદમ ઝીણું સમારીને, અને તેની સાથે મીઠા લીમડાના પાન એડ કર્યા છે અને થોડા જે સફેદ તલ આવે છે તે પણ એડ કર્યા છે. તો બધી જ વસ્તુને તેલ સાથે એકદમ સારી રીતે શેકી લઈશું. તો dhokla ઉપરનો વઘાર છે એ રેડી થઈ ગયો છે. તો હવે dhokla પણ ચેક કરી લઈએ. તો dhokla એકદમ સરસ ઠંડા થઈ ગયા છે. જો જે વઘાર બનાવીને રેડી કર્યો છે તેને dhokla પર એડ કરી દઈશું અને એકદમ સારી રીતે dhokla પર લગાવી દઈશું અને તેની ઉપર થોડા લીલા ધાણા એડ કરી દઈશું.
લીલા ધાણા એડ કર્યા પછી જે પસંદ તમને હોય આકાર એ પ્રમાણે આકારમાં આ ઢોકળાને કટ કરવાના છે. તમને જે આકારમાં ઢોકળાને કટ કરવા હોય તમે તે આકારમાં આ ઢોકળાને કટ કરી શકો છો. તો તમે જોઈ શકો છો હું આ રીતના ઢોકળાને કટ કરી રહી છું. એકદમ સ્પોન્જી dhokla બનીને રેડી થાય છે અને એકદમ જલ્દી પણ બની જાય છે. ઢોકળા અંદરથી એકદમ જાળીદાર બનીને રેડી થાય છે. તો ઢોકળાને મેં કટ કરી લીધા છે. હું તમને એક ઢોકળું કાઢીને પણ બતાવું છું. તો તમે જોઈ શકો છો કે એકદમ જાળીદાર dhokla બનીને રેડી થઈ ગયા છે. તો હવે આ ઢોકળાને આપણે સર્વ કરી લઈએ. તમે લીલી ચટણી સાથે કે ટોમેટો કેચઅપ સાથે કે એમ પણ ખાઈ શકો છો અને બાળકોને નાસ્તામાં પણ બનાવીને આપી શકો છો. તો રેડી છે ravana dhokla. તો તમને જો મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક જરૂરથી કરજો, આ વિડીયોને વધારે ને વધારે શેર પણ કરજો અને તમે આ રેસીપી ટ્રાય કરો એટલે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમારી આ રેસીપી કેવી બની. ખૂબ જ ઇઝી રેસીપી છે અને આરામથી બનીને રેડી થાય છે. બધાને ખૂબ જ પસંદ આવશે, તો એકવાર જરૂરથી ટ્રાય કરો. તો મળીએ એક બીજા નવા વીડિયો સાથે. Thanks for watching. Bye bye, take care.